નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 5 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે વડોદરા શહેરમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે અંધારપટ જેવો માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 5 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે. આગામી 5 દિવસ દરમિયાન ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મોન્સૂન ટ્રફની સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી વરસાદી માહોલ જોવા મળશે. તો આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે રાજ્ય સહિત વડોદરામાં પણ વરસાદનું આગમન થઈ ગયું છે, જેમાં શહેરમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહ્યો છે. તો સાથે જ આખા શહેરમાં અંધારપટ જેવો માહોલ વહેલી સવારથી જોવા મળ્યો છે, જેની વચ્ચે વડોદરાનો આ અદ્ભુત નજારો જોવા મળ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 કલાક માટે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.